ભરૂચની રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી. ભરૂચની એસીબી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ અંગેની જાણ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરાતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ભરૂચની એસીબી ચોકડી નજીક રંગ લોર્ડ્સ ઇન હોટલ આવેલી છે. તેમાં આજ રોજ બપોરના સમયે હોટલના બીજા માળે મૂકેલા જૂના સોફાના કવરોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ હોટેલ સ્ટાફ સહિત અંદર રહેલા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. આગની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને જીએનએફસીના લશ્કરોને કરવામાં આવતા તેઓએ ફાયર ટેન્ડર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આગમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ શૈલેષ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 2 વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો કે નંદેલાવ બ્રિજ પાસે આવેલ રંગીન હોટલમાં એક ફાયર થયું છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાં આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે. એમાં કોઈ જાનહાનિ થયેલ નથી. સામાન્ય સ્ટોરરૂમમાં આગ લાગી હતી, એમાં કંઈ ગાદલા કે એવું કંઈ બળી ગયું હતું.